14 પ્લોટ, 71 માંથી 45 પ્લોટ જેના એક કરતા વધારે ઘર છે, જેને ખેતીવાડીની જમીન 50 વીઘા કરતા વધારે જમીન છે, એવા લોકોને પ્લોટ આપી દેવામાં આવ્યા. બિચારા ગરીબ છે, જેને ઘરનું ઘર નથી. કેટલા લોકો છે? ઊંચી આંગળી કરો.
દેવી પૂજકને એક જ નથી.
દેવી પૂજક
50 જેવા છે.
અમારા દેશ કોઈ
તમે બધા અત્યારે ઝૂંપડીમાં રહ્યો છો.
ઝૂંપડીમાં રહેવી.
અત્યારે ઝોપડામાં રહીએ.
આ લોકો ઝૂંપડી કરીને રહે છે.
જમીન નથી, ખેતર નથી, કંઈ પણ નથી.
આ લોકો ઝૂંપડી કરીને રહે છે, એના નામે એક વીઘો જમીન નથી, જેના ઘરમાં પંખો નથી, એવા લોકો આજે પ્લોટથી વિહોણા છે, એને પ્લોટ નથી મળ્યો. અને જે ભારતીય જનતા પાર્ટી સાથે મળેલા લોકો જે છે, એને એક કરતા વધારે ઘર, 50-50 વીઘા જમીન છે, મોટર કાર છે, એને અત્યારે પ્લોટ મળે છે. ત્યાં જાહેરમાં હરાજી થવી જોઈએ કે નહીં, હું તમને પૂછું છું. નિમ થયેલા પ્લોટ હોય, જાહેરમાં હરાજી થાય કે ન થાય? થવી જોઈએ ને? તો થઈ નથી, એના પર કાર્યવાહી કરશો તમે? કહીએ છીએ તમને.
હા.
મેડમ, રજૂઆત કોઈ પણ ઓફિસમાં બે પ્રકારની થાય. એક લેખિત બી થાય, બીજી મૌખિક બી થાય. એક જે અધિકારીઓને ટેવ પડી છે ને કે લેખિત રજૂઆત આપો એના અનુસંધાને થશે. નિયમ તો એ કહે છે કે મૌખિક રજૂઆત Raju Karpada કરશે. Raju Karpadaને લખતા નથી આવડતું, મૌખિક રજૂઆત કરે. તમે તમારા પીએને સાથે રાખીને એ ફરિયાદ લખવાની હોય. આજે પોલીસ સ્ટેશનમાં જઈએ છીએ, અમે મૌખિક રજૂઆત જ કરીએ છીએ. રજૂઆત લેખિત હશે કે મૌખિક હશે, તમારે તો ફરિયાદ સાંભળવાની છે. તમને એવું લાગતું હોય કે આ લેખિતમાં નથી લાવ્યા, તમારા માણસ રાખીને લખાવી લેવાની છે, સહી કરાવી લ્યો. આમાં નથી, અભણ છે તો અંગૂઠો મરાવી દો. અમારી ફરિયાદ જે છે એ તમને કરી દીધી, એ જ મુજબની રજૂઆત આ તમને કરે છે. હજુ કઈ ઘટતું હોય તો એ તમને નંબર એમનો આપતા જાય છે, એને તમે ફોન કરીને પુરાવા માંગી લેજો. નંબર લખો ભાઈ ઉપર.
એ પણ બળજબરી જ છે મારા ઉપર.
બિલકુલ નહીં.
તમે એમ જ કહો છો કે આટલા દિવસમાં પૂરું કરી.
એ તો તમે સડલાવાળા ભ્રષ્ટાચારની હાલે જ 6 મહિનાથી તપાસ, અમે ક્યાં કીધું પૂરી કરી દો? અમે તો એ તમને કીધું, તમને અમે એ કીધું 15 દિવસમાં તમે અમને કહેજો કે આટલે તપાસ પહોંચી છે ને આટલું આટલું પરિણામ મળ્યું છે. અમે એવું નથી કીધું 15 દિવસમાં તપાસ પૂરી કરી દો. તમારે 15 દિવસે અમારી રજૂઆતને લઈને 15 દિવસે કહેવું તો પડશે ને, 15 દિવસે આટલી આટલી તપાસ પહોંચી છે. હવે એમાં બી તમે એવું કહો કે એક મહિને આવજો.
તપાસે હું કોઈક નીચેના અધિકારીને આપીશ, એ મને એની પાસેથી બ્રીફ લઈને તમને.
તો એ જ તો વાત કરીએ છીએ કે 15 દિવસે તમે અમને કહેજો કે અહીંથી આપણે લીંબડી પહોંચવાનું છે કે અમે કેટલે પહોંચ્યા છીએ, તો વઢવાણ વટ્યા છીએ એ તો અમને ખબર પડે ને. અમારી વાત જ એ છે. બાકી તો બધી યોજનાઓ આપણે જોઈએ જ છીએ જિલ્લામાં શું થાય છે. વ્યક્તિગત નથી આવતા એનો મતલબ એવો નથી કે અમારી વાતને કોઈ અવગણના કરશે.
તમે 15 દિવસમાં અમને શું થયું છે, કેટલે તપાસ પહોંચી કહેવાના હોય તો ઠીક છે. તમે કહેતા હોય કે અમે 15 દિવસે નહીં જ કહીએ. આટલા બધા અરજદારો રજૂઆત કરવા આવ્યા, પૂર્વ સરપંચ આવ્યા, તમે કહો હું 15 દિવસે તમને અપડેટ નહીં આપું, તો મતલબ શું છે રજૂઆતનો અમારો? તમે કહો 15 દિવસે અપડેટ આપશું, જ્યાં પણ તપાસ પહોંચી તમને કહેશું. આટલી જ માંગણી છે અમારી.
અમે અમારા 10 તારીખ હતા, 9 તારીખ.
આપણે 5 તારીખે.
બેન મળવા આવ્યા હતા.
9 તારીખ.
9 તારીખે અમે આવ્યા હતા. તારનું હજી અમને એક પણ લેટર કે કઈ મળ્યું નથી.
હવે હું શું સાથે ભાઈ?
4 તારીખે હરાજી થઈ, 5 તારીખે અમે પહેલી.
એમાં કદાચ તમે આની અંદર નહીં હોય, પણ જે તાલુકા પંચાયત છે ને એ આખેથી
તાલુકા પંચાયતમાંથી નહીં, અમે દરેક જગ્યાએ રજૂઆત કરી, એક પણ ટપાલ અમારી પાસે નથી આવી.
જો તમે આપવા માંગતો હોય તો આપી દો.
તમે અમને સમય મહિનાનો કયો એ અમને મંજૂર નથી. તમે 15 દિવસમાં તપાસ કરવાના હોય તો ઠીક છે, ન કરવાના હોય તો અમે બેઠીએ છીએ. અમે સાંજે અમારા પરિવારને લઈને આવશું. અમે તમને રિક્વેસ્ટ કરીએ, આટલા બધા પુરાવા તમને આપ્યા, તેમ છતાંય તમે એવું કહેશો કે તપાસમાં મહિનો થશે? આ તો કેવી વાત થઈ?
પુરાવા તો આપો પણ તમે મને.
તમે પહેલા તો તમે જ સંતોષકારક જવાબ નથી આપતા મેડમ, તો શું કરશું? તમે તો સંતોષકારક હવે ફરિયાદ ડીડીઓ કરવા આવીએ, ડીડીઓ પાસેથી જો લોકો નિરાશ થઈને જાય ને, તો મને એવું લાગે કે આ ખુરશીમાં બેઠેલા વ્યક્તિ માટે આનાથી શરમજનક બાબત બીજી કાંઈ ના હોય. બાકી તો બધી યોજનાઓ આપણે જોઈએ જ છીએ જિલ્લામાં શું થાય છે. વ્યક્તિગત નથી આવતા એનો મતલબ એવો નથી કે અમારી વાતને કોઈ અવગણના કરશે. તમે 15 દિવસમાં અમને શું થયું છે, કેટલે તપાસ પહોંચી કહેવાના હોય તો ઠીક છે. તમે કહેતા હોય કે અમે 15 દિવસે નહીં જ કહીએ. આટલા બધા અરજદારો રજૂઆત કરવા આવ્યા, પૂર્વ સરપંચ આવ્યા, તમે કહો હું 15 દિવસે તમને અપડેટ નહીં આપું, તો મતલબ શું છે રજૂઆતનો અમારો? તમે કહો 15 દિવસે અપડેટ આપશું, જ્યાં પણ તપાસ પહોંચી તમને કહેશું. આટલી જ માંગણી છે અમારી.
અમે અમારા 10 તારીખ હતા, 9 તારીખ.
આપણે 5 તારીખે.
બેન મળવા આવ્યા હતા.
9 તારીખ.
9 તારીખે અમે આવ્યા હતા. તારનું હજી અમને એક પણ લેટર કે કઈ મળ્યું નથી.
હવે હું શું સાથે ભાઈ?
4 તારીખે હરાજી થઈ, 5 તારીખે અમે પહેલી.
એમાં કદાચ તમે આની અંદર નહીં હોય, પણ જે તાલુકા પંચાયત છે ને એ આખેથી
તાલુકા પંચાયતમાંથી નહીં, અમે દરેક જગ્યાએ રજૂઆત કરી, એક પણ ટપાલ અમારી પાસે નથી આવી.
તમારા મારફતે વિનંતી કરીએ છીએ, અધિકારી પર અમને કોઈ આક્ષેપ કરવાનો શોખ નથી, પણ તલાટીઓ ભાજપના નેતાઓના ખોળે બેસે છે ને એને આ ધંધા બંધ કરાવવાનું કહેજો. એક તો ગામમાં હાજર નથી રહેતા, ગામમાં જેટલા પણ ભ્રષ્ટાચાર થાય છે ને એમાં તલાટીઓ સામેલ હોય છે. અમે પહેલા કહેતા હજુ કહીએ છીએ કે ભૂતકાળ ભૂલી જજે, તલાટી ભૂલી જાય અને એજે આ ખુરશી પર બેઠેલા અધિકારીએ ભૂલી જાય કે જિલ્લા પંચાયતનો પ્રમુખ અથવા તો કોઈ ધારાસભ્ય બે તમારી બાજુમાં બેઠા હોય એટલે એનો મતલબ એવો નથી કે અધિકારીઓને બચાવી લે છે. અધિકારીઓને રિસ્પેક્ટ કરશું, પણ જો ગરીબોને ઝૂંપડા ઉપર અધિકારીઓ જશે ને તો અધિકારીઓની ઇજ્જત લેતા એમને આવડે છે. વિનંતી કરવા વારંવાર નહીં આવીએ, એક હદ હોય પછી.
તમે મને એ કહો, સડલાવાળી ભ્રષ્ટાચાર વાળું જે હતું એમાં કેટલે પહોંચ્યું, આની વિગતો અમે તમને આપતા જઈએ છીએ. તમે મને એ કહો કેટલા દિવસ તમને લાગે? 20 દિવસ, તો અમે 20 દિવસ રાહ જોવા તૈયાર છીએ. તમે જે ટાઈમ આપો એ ટાઈમે અમે ફરીવાર આવશું. શું તપાસ થઈ છે એ તમારે અમને એ દિવસે કહેવી પડશે. એ જે એક રજૂઆત કરતા તરીકે પૂર્વ સરપંચ છે, ગામના લોકો ભેગા છે, બરાબર? અમારી વાત તમને ખોટી લાગતી હોય કે કાયદાની બહાર રહીને અમે વાત કરતા હોય તો અમને કહો, અમારું ધ્યાન દોરો.
એવી કોઈ વાત એવી કોઈ વાત નથી, એવું વાત જ નથી.
બધા નિયમોનો નેવે મૂકી અને ગામનો સરપંચને તલાટી કાર્યવાહી કરી નાખશે. તમારો બી ડર નથી, ટીડીઓ નો ડર નથી, જિલ્લા વિકાસ અધિકારીનો ડર નથી, કલેક્ટરનો ડર નથી. કાં તો તમે એમને સાવરો છો અને કાં તો એ તમારું ગાંઠતા નથી. આ બેમાંથી એક વાત છે. આટલા બધા નિયમોનો ભંગ કરી અને આવી રીતે એક પરિવારને આખા ગામના પ્લોટ આપી દેવાના, કાંઈક તો છે. કાં તો તમારા કયામાં નથી, તમારો ડર નથી, અને કાં તો એમાં તમે ભેગા છો, કાં તો એને તમે સાવરો છો. કેટલા દિવસમાં તમને રજૂઆત જે તમને જોઈએ અમે આપી દઈએ, પુરાવા આપીએ. તમે રજૂઆતના દિવસો કહો અમને, કેટલા દિવસમાં આનું નિરાકરણ આવશે, કેટલા દિવસમાં તપાસ કરશો, અને તપાસ થશે એમાં પુરાવા આપવાની તૈયારી સંપૂર્ણ અમારી છે.
તો આયોજન પાછું
કાર્યવાહી જે થાય અમારે પરિણામ પણ જોઈએ છે અને કાર્યવાહી બી જોઈએ છે. જે લોકોને ખોટી રીતે પ્લોટ આપ્યા છે એ તો તમે માનો છો ને કે ગામમાં એક કરતા વધારે ઘર હોય, જેને ખેતીની જમીન 50 વીઘા હોય, આ વ્યક્તિને પ્લોટ મળવા પાત્ર નથી. આવું તો માનો છો ને?
એક વ્યક્તિ
આ તો પાડો, એક મિનિટ, એક મિનિટ, આ તો પાડો, આ કે ના તો કયો.
હા, અને જો જાહેર હરાજીનો મતલબ જે એની શરતો હોય એ શરતો મુજબ જે વધુ બોલી બોલે એને પ્લોટ મળે છે, બરાબર?
હા, ઓકે, હા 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 હા, પણ એ હરાજી
પણ એનું કઈ કર્યું નથી.
હરાજી નહીં, મેં જો આ હરાજીમાં હું અંદર સામેલ નથી, આ સત્તા નીચે છે, બરાબર?
એક સેકન્ડ, એક સેકન્ડ, એક સેકન્ડ, એક સેકન્ડ. હા, હમ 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 એટલે એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
એટલે શું શરતો છે શું નહીં.
ગ્રામ પંચાયતની અંડરમાં હરાજી થાય? ગ્રામ પંચાયત ડીડીઓ ની અંડરમાં આવે કે ના આવે?
ગ્રામ પંચાયતને પોતાના સ્વતંત્ર અધિકારો છે.
અરે ગ્રામ પંચાયતમાં ગોટાળો કરશે તેની ફરિયાદ કોને કરશું?
હા, તો પણ આવે એ રીતે આવે, પણ એને સ્વતંત્ર અધિકારો ધરાવે છે.
પણ એ તો હું કઉ છું, અરે આજે કોન્સ્ટેબલ સ્વતંત્ર અધિકાર ધરાવે છે, પણ કોન્સ્ટેબલ પૈસા લેશે તો એસપી ને જ રજૂઆત કરશું ને.
નહીં,
એઝ એ ડીડીઓ તરીકે ગ્રામ પંચાયતમાં કાંઈ થશે તો રજૂઆત તમને જ કરશું,
બરાબર છે. હા, તો કરો ને, તમને એની ક્યાં ના પાડી છે?
બરાબર છે? કાર્યવાહી બી તમારે જ કરવી પડશે. તમે કહો હું કાર્યવાહી ન કરી શકું, બીજી ઓફિસ અમને એડ્રેસ આપો, બીજી ઓફિસે જઈએ.
ના, એવી કોઈ વાત જ નથી.
તો અમારી વાત એ છે કે એને જાહેરમાં હરાજી નથી કરી, પહેલો આક્ષેપ આ છે. તો આ ખરીદી થઈને જે હરાજી થઈ એ બોગસ ગણાય કે ન ગણાય? જો એને જાહેરમાં ન કરી હોય તો?
તમે આપો તો ખરા મને રજૂઆત, કેમ કે હા, આપો આપો, પુરાવા આપો.
મને આ ના તો કયો, અમે આપીએ છીએ, પુરાવા આપશું, બધા પુરાવા આપશું, બધા પુરાવા આપશું. તમે મને એટલું કહો કે એક રૂમમાં બેસીને જો આ વ્યક્તિએ પ્લોટ વેચી દીધા હોય તો ગેરરીતિ થઈ છે કે નથી થઈ?
હા, તો થઈ જાય.
બરાબર છે. એના પુરાવા અમે આપશું, ગામના લોકોને કહીશું, ગામના લોકો આજે આ ગામના લોકો આવ્યા છે, બરાબર છે?
હા.
બધા.
ઢોલ વગાડીને ગ્રામ સભા ભરીને હરાજી કરી છે. તમને કેટલા દિવસે ખબર પડે કે હરાજી થઈ ગઈ?
પ્લોટ મળી ગયા, વેચાણ થયા ને પછી અમને ખબર પડી છે, તે સિવાય અમને ખબર નથી પડી.
આજે 71 પ્લોટ પડ્યા, એમાંથી 47 પ્લોટ લિસ્ટ આ લોકોને મળ્યું, 47 પ્લોટનું વેચાણ થઈ ગયું. ખરેખર નિયમ મુજબ વેચાણ કરવામાં હરરાજી કરવાની હતી જાહેરમાં, જાહેરમાં હરરાજી કરવામાં નથી આવી. આ ગામ લોકો એના સાક્ષી છે અને ગામ લોકો આજે ફરિયાદ કરવા આવ્યા છે કે ઓફિસમાં બેસી ચાર દિવાલની વચ્ચે તલાટી સાથે મળી સરપંચ અને ભારતીય જનતા પાર્ટીના તાલુકા પ્રમુખે ભેગા મળી અને 47 પ્લોટનો સોદો એના પરિવાર માટે કરી નાખ્યો, જે ભાજપ સાથે જોડાયેલા હતા. બીજી વાત તમને કરું કે એમાંથી 45 લોકો એવા છે જેને એક કરતા વધારે ઘર એ જ ગામમાં છે, એ જ લોકોને પાછા અત્યારે પ્લોટ મળ્યા. આ ભાઈ વાળા છે, આ સરપંચ જે છે એ વાળા ભાઈ છે, એના આખા પરિવારને આમાં 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14, 14 પ્લોટ એના પરિવારને મળ્યા, જેનો પેઢી આંબો ગામના લોકો અહીંયા લઈને આવ્યા છે. આ એનો પેઢી આંબો છે. એના ભાઈઓના દીકરા, એના પોતાના દીકરા, એના પરિવારના, એના ભાઈઓ, આ બધા થઈને 45માંથી સોરી 47માંથી 14 પ્લોટ સરપંચ જે ભારતીય જનતા પાર્ટીનો તાલુકા પ્રમુખ છે એના પરિવારને મળ્યા, જેના ગામમાં એક કરતા વધારે ઘર છે. આવા 45 લોકો છે જેના એક કરતા વધારે ઘર છે, તેમ છતાંય આજે આ ગરીબોને પ્લોટ આપવામાં નથી આવ્યા. પ્લોટ આપવામાં આવ્યા પેલા લોકો જે ભાજપ સાથે મળેલા હતા. અમારી આપને રજૂઆત ગામના લોકો પણ કરશે. રજૂઆત એ છે એક ડીડીઓ તરીકે કે જો આ જ સિસ્ટમ ચાલશે, તમે ચાર્જ સંભાળ્યો પછી મારે ન કહેવું પડે, પણ આજે દુઃખ સાથે કહું છું, સડલા ગામમાં પણ ભ્રષ્ટાચારની ફરિયાદ આવી, અરજદાર છેલ્લા 6 મહિનાથી ધક્કા ખાય છે, એક ઇંચ કામ નથી થયું, 5 લાખ રૂપિયાનો ભ્રષ્ટાચાર થયો છે, હજુ સુધી કાર્યવાહી નથી થઈ. કોણ રોકે છે? આ જિલ્લા પંચાયત પ્રમુખ અત્યારે અહીંયા બેઠો હતો, જિલ્લા પંચાયત પ્રમુખનું કામ છે, એને જ આપેલી ગ્રાન્ટ છે 5 લાખની. મતલબ ક્યાંક ને ક્યાંક સાફ છે. જેવી રીતે બચુભાઈ ખાબડમાં વહીવટ એનો દીકરો કરતો હતો, અહીંયા સડલા ગામના સરપંચે ગ્રાન્ટ લૂંટી છે. જિલ્લા પંચાયત પ્રમુખ, જિલ્લા પંચાયતમાંથી ગ્રાન્ટ ગઈ છે. તો ક્યાંક ને ક્યાંક જિલ્લા પંચાયત પ્રમુખ, ટીડીઓ, તલાટી, સરપંચ બધા સાથે મળીને કૌભાંડ કર્યા કરશે, ભ્રષ્ટાચાર કર્યા કરશે. દુઃખ સાથે કહીએ છીએ કે તમને આ ફરિયાદો મળે છે, નિરાકરણ આવતું નથી. તમારા ક્યાંક હાથ બંધાયેલા હોય તો અમને કહો કે અમારી આ મર્યાદા છે. દરેક ગામની આ સિસ્ટમ ચાલુ થઈ છે મેડમ. દરેક ગામમાં, મૂળી તાલુકામાં ભ્રષ્ટાચારની અરજીઓ કેટલી આવે છે? પેલો 6 મહિનાથી અરજદાર ધક્કા થાય, અરજદારે ઓન પેપર બતાવ્યું છે, સ્થળ પર જોઈ શકાય કે જે 5 લાખ રૂપિયાનું કામ બતાવવામાં આવ્યું, કમ્પ્લીશન સર્ટિફિકેટ એન્જિનિયરે આપી દીધું, 1 ઇંચ કામ નથી થયું, 1 ઇંચ. અને ભૂગર્ભ ગટર અહીંયા બતાવવામાં આવી, એના ફોટા ક્યાંકથી લઈ આવવામાં આવ્યા, ભૂગર્ભ ગટર કમ્પ્લીશન સર્ટિફિકેટ આપી દીધું, એનું બિલ પણ પાસ થઈ ગયું. આની ભાગ બટાઈ ક્યાં સુધી જાય છે? હું એઝ એ ડીડીઓ તરીકે તમને પૂછું છું, શરમજનક બાબત છે આ બધા માટે. વિપક્ષમાં બેઠા છીએ અમારા માટે શરમજનક બાબત છે અને તમારા માટે તો ખાસ, તમારી અંડરમાં આ બધા કામ થાય છે અને બધા કામમાં કૌભાંડ થાય છે. આજે આ સોંઠા ગામના લોકો આવ્યા છે મેડમ, જે સરપંચ છે, ગામના આગેવાનો છે, રજૂઆત કરશે. હું રિક્વેસ્ટ કરું છું કે આ ઓફિસમાં અમારે ધરણા પર બેસી અને આ તંત્રને નગ્ન ન કરવું પડે ને, આ ધ્યાન રાખજો પ્લીઝ.